મારું નામ રાણા પ્રદ્યુમનસિંહ દેવભા છે, થાનગઢ નગરપાલિકા પ્રમુખ. આજે અમારે જનરલ બોર્ડ સામાન્ય બેઠક ત્રણ બેઠેલ હતી, જેની અંદર વિવિધ એજન્ડાઓ હતા. જે એજન્ડામાં કોઈ પણ અત્યારે અમારા જનરલ બોર્ડની અંદર કોઈ પણ વિરોધ વગર સોળે સોળે એજન્ડા મંજૂર થયેલ છે. આ સિવાય અમારી કારોબારીની ત્રણ બેઠક બેઠેલી હતી, તેના પણ મુદ્દાને બહાલી આપવામાં આવેલ છે. આજે ત્રણ માસનો હિસાબ કિતાબ ખર્ચ આપ્યો હતો, જે ખર્ચને પણ એ લોકોએ બહાલી આપેલ છે. આ સિવાય અંદાજિત થાનની અંદર બે કરોડ રૂપિયાનું વિકાસના કામો થઈ ગયા છે અને બીજા અંદાજિત સત્તર કરોડની આસપાસના નવા કામોની તૈયારી ચાલુ છે, જે વધીને ત્રણથી ચાર મહિનાની અંદર કામો ચાલુ થઈ જશે થાનનગર માટે, વિકાસ માટે. બીજું કે થાનગઢની આમ જનતાને મારી એક મહેરબાની કરીને વિનંતી છે કે અત્યારે જે અમે ડોર ટુ ડોર સ્વચ્છ ભારત મિશન અંદર ચાલુ કરેલું છે, એની અંદર સાથ સહકાર આપો અમને, તો તેથી થાન સ્વચ્છ રહેશે તો આપણે રોગ નહીં આવે, નિરોગી શરીર રહેશે બધાના. અને બીજું કે થાનની પબ્લિકને એટલું કહેવું છે મારે પ્રજાજનોને કે આ કામમાં અમને પૂરેપૂરો સહકાર આપો, એટલે અમારે થાન ક્લીન સિટીનું એક સૂત્ર જાહેર કરવું છે ત્રણ મહિનાની અંદર. એટલે ક્લીન સિટી અને ગ્રીન સિટી, જે ગ્રીન સિટીનો ઉપયોગ આ લોકો અત્યારે સદભાવનાવાળા કહે છે કે થાનને ગ્રીન સિટી બનાવવું, પણ એના ત્રણ મહિના પછી અમારે એની ઉપર ઉમેરવું છે કે થાન ક્લીન સિટી પણ લખો. આ માટે અમે પ્રજાજનોને ખૂબ અપીલ કરી છે અમારી થાન નગરપાલિકાની બોડી વતી કે તમે ખૂબ અમને સાથ અને સહકાર આપો, તેથી થાન સ્વચ્છ રહે અને સુંદર બને, એવી મારી દરેકને વિનંતી.